ભરૂચના દેવી ભરૂચી માતાના મંદિરના દસમા પાટોત્સવની ઉજવણી કરાઈ, નવચંડીયજ્ઞ સહિતના કાર્યક્રમો યોજાયા. ભરૂચના હથિખાના બજાર બહાદુર બુરજ સ્થિત આવેલ ભરૂચના દેવી ભરૂચી માતાના મંદિરના દસમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મુંબઈના મુંબાદેવી છે, તેમ ભરૂચના પણ દેવી ભરૂચી માતા છે. આજરોજ જેઠ સુદ છઠ્ઠને તારીખ 12ના રોજ ભરૂચના હાથીખાના બજાર બહાદુર બુરજ સ્થિત આવેલ ભરૂચના નગર દેવી ભરૂચી માતાના મંદિરના દસમા પાટોત્સવની ભરૂચી માતા યુવક મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવચંડી યજ્ઞ સહિત મહાઆરતી, ભજન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રિયરાય નમઃ. પગે લાગી રાખવાનું. ઓમ અગ્નિ ભૂ સ્વાહા. ઓમ ભુવ સ્વાહા. ઓમ સ સ્વાહા.
સૂર્યાય નમઃ.
ઓમ વરુણાય સમિત વિષ્ણુ વિશ્વ વિદ્યેભ્યો મરુગે પ્રસન્નકેભ્યઃ સ્વાહા.
મારું નામ અમિત પ્રજાપતિ છે. અમે બહાદુર બુરજમાં રહીએ છીએ અને અહીંયા એક વર્ષો જૂનું ભરૂચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ભરૂચમાં આ એક જ મંદિર એવું છે કે જે વર્ષો જૂનું છે. એનો અમે દસમો પાટ ઉત્સવ કરી રહ્યા છે અને અમે આજે નવચંડીનું આયોજન કર્યું, ત્યાર પછી અમે નારિયેળ હોમાનું આયોજન કર્યું, ત્યાર પછી અમે આરતીનું આયોજન કર્યું અને ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કર્યું છે.